લોકસભા ચૂંટણી 2024માં બનાસકાંઠા લોકસભા બેઠક રાજ્યમાં સૌથી વધુ ચર્ચાસ્પદ બન્યા બાદ ગેનીબેન ઠાકોરની જીત થઈ હતી. આ બેઠક પર બંને પક્ષો દ્વારા મહિલા ઉમેદવારોને મેદાનમાં ઉતારવામાં આવ્યા હતા. કોંગ્રેસ દ્વારા ગેનીબેન ઠાકોરને ઉતારવામાં આવ્યા હતા, જ્યારે સામે ભાજપે શિક્ષણ સાથે સંકળાયેલ રેખાબેન ચૌધરીને ટિકિટ આપી હતી. ગુજરાતની આ એકમાત્ર બેઠક છે જ્યાં મહિલાઓ વચ્ચે લડાઈ હતી, જેમાં ગેનીબેને 30,000થી વધુ મતોથી રેખાબેનને હરાવ્યા હતા. તાજેતરમાં જ ગુજરાતમાં લોકસભાની ચૂંટણીના પરિણામો જાહેર થવા પામ્યા છે, જેમાં ગુજરાતની 25 સીટો પર ભાજપે ભવ્ય જીત મેળવી હતી, જ્યારે એક સીટ પર ભારે રસાકસી બાદ બનાસકાંઠાના લોકસભા સીટ પર કોંગ્રેસના ગેનીબેન ઠાકોરે જીત મેળવી છે. ગેનીબેન ઠાકોર હાલ વાવ વિધાનસભા સીટના ધારાસભ્ય પદે છે. તાજેતરમાં જ ગેનીબેન ઠાકોર દ્વારા લોકસભાની ચૂંટણીમાં ભવ્ય જીત મેળવતા હવે તેઓ સાંસદ બનતા આગામી એટલે કે આવતીકાલે તારીખ 13ના રોજ ધારાસભ્ય પદેથી રાજીનામું આપશે. ગેનીબેન 13 જૂનના રોજ વિધાનસભા અધ્યક્ષને રાજીનામું આપશે અને હવે ગેનીબેન ઠાકોર સાંસદ તરીકે દિલ્હીમાં પ્રતિનિધિત્વ કરશે.